આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી લોકસભાને ધ્યાનમાં રાખીને સયાજીગંજ પોલીસે સંવેદનશીલ વિસ્તારોમાં પેરામિલિટરી સાથે રાખીને જ ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. આગામી દિવસ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તે અંતર્ગત અરાજકતા ન ફેલાય, સાથે જ સુલેહ અને શાંતિથી આ ચૂંટણી યોજાય અને માહોલ શાંતિપૂર્ણ જાય તે માટે જ પોલીસ વિભાગ દ્વારા એક અલગ જ પહેલ હાથ ધરવામાં આવી છે. Vadodara શહેર પોલીસ વિભાગ દ્વારા સતર્કતા દાખવવામાં આવી છે. આવી જ રીતે સયાજીગંજ પોલીસ દ્વારા પોલીસ મથક હદ વિસ્તારના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એ ડિવિઝનના જ A C P D J Chavda, police inspector R G Chavda સહિત પોલીસ જવાનો તેમજ પેરામિલિટરી સાથે સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.
આજરોજ સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેરામિલિટરી ફોર્સ તથા લોકલ પોલીસ દ્વારા આગામી ચૂંટણી અનુસંધાને ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું હતું.
જી, ક્યાંથી કયા કયા વિસ્તાર તમે આરંભી લેશો અને કયા પ્રકારની એક પ્રકારનું ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું?
હાલ સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નરહરી સર્કલ, સદર બજાર તેમજ કલ્યાણનગર બાજુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે, જે પબ્લિકમાં કોઈ ભયનું વાતાવરણ હોય તે દૂર થાય.